રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે હનુમાન ઉર્ફે લીમડી કાળુ અંબારામ જજેરી અને મહારાષ્ટ્રના સમાધાન ઉર્ફે અધિકાર આનંદસિંહ ગિરાસની ધરપકડ કરવામાં આવી છે અનેક ગુનામાં સંડોવાયેલા લીંબડી અને મહારાષ્ટ્રના બે નામચીન શખ્સો પોલીસે ઝડપી પાડ્યા

પેરોલ ફરલો જમ્પ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રિજેશકુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી એના સૂચના અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા ચિરાગ જાધવ ડામોર અને એમની ટીમો જે છે એ સતત કાર્યરત હતી તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે જેની અંદર રામસિંહભાઈ કલોત્રા સંજયભાઈ દાફડા અને રણજીતસિંહ પઢારિયા એ ત્રણને એવી માહિતી મળી કે એક લીંબડીના ત્રણસો બે ના મર્ડરમાં ફરાર હોય પેરોલ જમ્પ હોય તેવો આરોપી જે છે એ અહીંયા રાજકોટ ખાતે આવેલો છે તો તે બાતમીના આધારે તે લોકો જે છે તેની પૂછપરછ કરવા તેને શોધવા માટે થઈને ગયા અને તે દરમિયાન આ બંને આરોપી જે છે તે મળી આવતા તેઓ તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળ જ્યારે ફર્ધર તે લોકોની પૂછપરછ કરવામાં આવી અને માહિતી મેળવવામાં આવી ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું તે ઉપરાંત જે લીંબડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું જે એક સોપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની કાઠી ગેંગ દ્વારા દસ લાખ રૂપિયાની સોપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઇસમની હત્યા બનાસકાંઠાની અંદર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા તે લોકોને હથિયાર પણ અનિલકાઠી ગેંગના હસ્તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ ફરી પાછા પોતાનું જે કંઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર બે એટીએમ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક એટીએમ ચોરી છવ્વીસ લાખની કરવામાં આવી હતી આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાત ની અંદર મહારાષ્ટ્ર ની અંદર નાસ્તા ફરતા હતા છુપાતા ફરતા હતા અને રાજકોટ ની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે બ્યુરો રિપોર્ટ જન ન્યૂઝ રાજકોટ